nadiad ખાતે નેશનલ એથ્લેટિક્સ champion ફોર the blind સ્પર્ધા યોજાઈ. ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 23મી ઉષા નેશનલ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ફોર the બ્લાઇન્ડનું આયોજન થયું છે. શનિવારે એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનો પ્રારંભ થયો છે, જે આગામી 3 દિવસ સુધી ચાલુ રહેનાર છે, જેમાં દેશના 19 રાજ્યોમાંથી 170થી વધુ દ્રષ્ટિહીન સ્પર્ધકો ભાગ લેવા નડિયાદ આવી પહોંચ્યા છે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની મુખ્ય ઉપસ્થિતિમાં રમત સંકુલ નડિયાદ ખાતે 23મી ઉષા નેશનલ એથ્લેટિક્સ ચેમ્પિયન્સ ફોર the blind સ્પર્ધા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર દેશમાંથી 300 જેટલા પ્રજ્ઞાચક્ષુ રમતવીરોએ ભાગ લીધો હતો. કલેક્ટરે રમતવીરોને ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે અમૂલ ડેરી ચેરમેન વિપુલ પટેલ સહિત અન્ય મહાનુભાવો અને રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat crime news, Nadiad.